કેન્દ્રીય વાણિજ્ય પ્રધાન પિયુષ ગોયલે જણાવ્યું કે ઘઉં, ચોખા અને ખાંડની નિકાસ પર લગાવેલા પ્રતિબંધને હાલ હટાવવાનો કોઈ પ્રસ્તાવ સરકારે પાસ નથી કર્યો. તેમણે વધુમાં જણાવ્યું કે દેશમાં ઘઉં અને ખાંડની આયાત પણ નહીં થાય. પિયુષ ગોયલના જણાવ્યા પ્રમાણે ઘઉં, ચોખા અને ખાંડની નિકાસ પર પ્રતિબંધ હટાવવાનો હાલ પૂરતો કોઈ નથી. ભારત ઘઉં, ચોખા અને ખાંડની આયાત પણ નહીં કરે. ભારતે મે બે હજાર બાવીસમાં ઘઉંની નિકાસ અને જુલાઈ બે હજાર ત્રેવીસથી બાસમતી ચોખાની નિકાસ પર પ્રતિબંધ લગાવ્યો હતો. ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી ખાંડની નિકાસ પર સરકારે પ્રતિબંધ લગાવ્યો હતો. ઘઉં, ચોખા અને ખાંડના વેપાર પર પ્રતિબંધ લગાવ્યા પછી આ વર્ષે દેશની નિકાસમાં આશરે તેતાલીસ હજાર કરોડ રૂપિયાની ઘટ આવી છે. છતાં સરકારે જનતા માટે પોતાનો ખજાનો જાણે ખુલ્લો મૂકી દીધો હોય તેમ પ્રતિબંધ સતત ચાલુ જ રાખ્યો છે. લાલ સાગર માર્ગ પર હુમલાથી બાસમતી ચોખાની નિકાસ પર પણ અસર પડી શકે છે. દુનિયામાં ઘઉં, ચોખા અને ખાંડના બીજા સૌથી મોટા ઉત્પાદક તરીકે ભારતે વધતી ઘરેલુ કિંમતો પર લગામ કસવા માટે આ વસ્તુઓના નિકાસ પર પ્રતિબંધ લાદી દીધો છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.